ઉખાણું પેલું, ઘર છે નાનું, કામ કરે મોટું, ઘૂસે ત્યાં જ્યાં ન હોય બારણું. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઉંદર. ઉખાણું બીજું, એક અંધારી ઓરડી છે. તમારી પાસે દીવો, મીણબત્તી અને ફાનસ છે અને તમારી પાસે એક જ માચીસની સળી છે, તો તમે સૌથી પહેલાં શું સળગાવશો? તો મિત્રો, આનો જવાબ છે માચીસની સળી. ઉખાણું ત્રીજું, રસોડામાં એવું કયું વાસણ છે જે ઠંડુ હોય તો પણ ગરમ કહેવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે ગરમ ગરવો. અટપટું ઉખાણું. ઉખાણું ચોથું, તમારા મામાની પત્નીની એકમાત્ર નણંદની દીકરી તમારી શું થાય? તો મિત્રો, આનો જવાબ છે બહેન. ઉખાણું પાંચમું, એવું શું છે જેને સૂંઘવાથી છીંક આવતી બંધ થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે કોથમીર. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું છઠ્ઠું, એવું શું છે જેને તમે પાણીની અંદર પણ ખાઈ શકો છો? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
તો મિત્રો, આનો જવાબ છે પાણીની અંદર આપણે ડૂબકી ખાઈ શકીએ છીએ. હસવા લાયક ઉખાણું. ઉખાણું સાતમું, તંદુરસ્ત વ્યક્તિને મોઢામાં કેટલા દાંત હોય છે? તો મિત્રો, આનો જવાબ છે 32 હોય. ઉખાણું આઠમું, એવું કોણ છે જે ડૂબતો હોય, લોકો જોતા હોય તો પણ તેને કોઈ બચાવી શકતું નથી? તો મિત્રો, આનો જવાબ છે સૂર્ય. ઉખાણું નવમું, એવું કયું ફળ છે જે બહુ મીઠું હોવા છતાં ગામ શહેરમાં મળતું નથી? તો મિત્રો, આનો જવાબ છે આપણા કર્મનું ફળ. ઉખાણું દસમું, એવું શું છે જેને આપણે જોઈ શકીએ છીએ પણ અડી શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો, સપનું, અંધારું. ઉખાણું અગિયારમું, એવું કોણ છે જેના મોઢામાં આપણે આંગળી નાખીએ તો એ પોતાનું મોઢું આપણી સામે ખોલી દે છે? તો મિત્રો, આનો જવાબ છે કાતર, કેચી. ઉખાણું બારમું, તમારા કાકાની પત્નીના સસરાના પત્ની તમને શું થાય? તો મિત્રો, આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ઉખાણું તેરમું, છોકરીઓની એવી કઈ વસ્તુ છે જે દર 2 મહિને બદલે છે?
તો મિત્રો, આનો જવાબ છે આઈબ્રો. ઉખાણું 14મું. આ પોસ્ટમાં બે છોકરીઓના નામ શોધી કાઢો. તો મિત્રો, આનો જવાબ છે પાયલ, તારા. ઉખાણું 15મું. મોઢું ન હોય છતાં બોલે, કાન ન હોય છતાં સાંભળે, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ફોન.